નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો આઠમા પગાર પંચને જ્યારે 16 જાન્યુઆરી 2025ના રોજ કેન્દ્ર સરકારના કેબિનેટ દ્વારા લીલી ઝંડી મળી ગઈ છે અને આ વાતને મિત્રો 6 મહિના કરતાં પણ વધારે સમય વીતવા છતાં હજુ સુધી આઠમા પગાર પંચની કમિટીની રચના નથી થઈ. અત્યારે આઠમા પગાર પંચને લઈ અને સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ અને ટ્રેનિંગ એટલે કે ડીઓપીટી ડિપાર્ટમેન્ટ અને જે એનસીજેસીએમ છે કે જે સરકાર અને કર્મચારીઓ વચ્ચે એક સેતુ તરીકે કામ કરે છે, તેના પદાધિકારીઓ વચ્ચે અત્યારે હાલ જે આઠમા પગાર પંચના ટર્મ્સ ઓફ રેફરન્સ છે, એટલે કે મિત્રો સંદર્ભની શરતોને લઈ અને મિત્રો ચર્ચા વિચારણાઓ ચાલી રહી છે. એકવાર ટીઓઆર એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સ નક્કી થયા બાદ જ મિત્રો કમિટીની રચના થશે અને ત્યારબાદ આઠમા પગાર પંચમાં હવે આગળ શું ફિટમેન્ટ ફેક્ટર હશે, ડીએ અને એચઆરએ કેટલું વધશે, સાથે જ મિત્રો આઠમા પગાર પંચને સાથે કર્મચારીઓના જીવન પર શું અસર થશે તેને લઈ અને મિત્રો એક મહત્વના અપડેટ્સ બહાર આવે છે. તો આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ કે આઠમા પગાર પંચમાં પગાર કેટલો વધશે, પેન્શન કેટલું વધશે, ફિટમેન્ટ ફેક્ટર શું રહેશે, ડીએ એચઆરએ વગેરેને લઈ તેમજ ટીએ વગેરેને લઈ અને મિત્રો મેડિકલ એલાઉન્સ વગેરેને લઈ અને શું ખાસ ફેરફારો થશે તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો. જો ચેનલમાં પહેલીવાર વીડિયો જોતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા આઠમા પગાર પંચ, સરકારી કર્મચારી, પેન્શનર્સ વગેરેને લગતા ન્યૂઝ તમને અમારા ચેનલના પ્લેટફોર્મ પરથી સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો આપ સૌને જણાવી દઈએ કે આગામી 31 ડિસેમ્બર 2025ના રોજ જ્યારે સાતમું પગાર પંચ પૂર્ણ થઈ રહ્યું છે, ત્યારે કેન્દ્ર સરકારના 1.15 કરોડ કરતાં વધારે કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનર્સો હવે સરકાર સામે આઠમા પગાર પંચને લઈ અને મિત્રો રાહ જોઈને બેઠા છે. આઠમા પગાર પંચની લીલી ઝંડી ગત 16 જાન્યુઆરી 2025ના રોજ કેન્દ્ર સરકારની કેબિનેટ બેઠકમાં મળી ગઈ છે. કેન્દ્રીય મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા આઠમા પગાર પંચને મંજૂરી આપી દેવામાં આવી છે અને અત્યારે હાલ ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ અને ટ્રેનિંગ એટલે કે ડીઓપીટી ડિપાર્ટમેન્ટ સરકાર અને એનસીજેસીએમ વચ્ચે જે છે તે મિત્રો આઠમા પગાર પંચની ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે મિત્રો ટીઓઆરને લઈને ચર્ચા વિચારણાઓ ચાલી રહી છે. ટીઓઆર નક્કી થયા બાદ જ આઠમા પગાર પંચમાં પગાર કેટલો વધશે, પેન્શન કેટલો વધશે, શું રહેશે ફિટમેન્ટ ફેક્ટર, ડીએ વધારાનું શું થશે અને એચઆરએ, ટીએ અને મિત્રો મેડિકલ એલાઉન્સ વગેરેને લઈને શું ફેરફારો થશે તે ટીઓઆર નક્કી થયા બાદ જ નક્કી થશે. દર 10 વર્ષે એકવાર લાગુ થનારા પગાર પંચ લાખો સરકારી કર્મચારીઓ અને અધિકારીઓના પગાર અને નાણાકીય બાબતોને અસર કરે છે. 1 જાન્યુઆરી 2026થી જે છે તે મિત્રો આ આઠમું પગાર પંચ લાગુ થવાની અપેક્ષા છે. આપ સૌને જણાવી દઈએ કે એકવાર કમિટીની રચના થયા બાદ કમિટી દ્વારા 1થી 1.5 વર્ષની અંદર જે છે તે રિપોર્ટ સોંપવામાં આવશે. આમ હાલના સંજોગો જોતા એવું લાગી રહ્યું છે કે 1 જાન્યુઆરી 2026થી આઠમું પગાર પંચ લાગુ નહીં થાય. આઠમું પગાર પંચ લગભગ 2027માં લાગુ થશે, પરંતુ કર્મચારીઓએ ગભરાવાની જરૂર નથી, કારણ કે સરકાર દ્વારા 1 જાન્યુઆરી 2026થી જ જે લાગુ કરેલું આઠમું પગાર પંચ છે તેનો પગાર વધારો કર્મચારીઓને એરિયર સાથે આપવામાં આવશે.
આઠમા પગાર પંચથી 48.62 લાખ કર્મચારીઓ તેમજ 67.85 લાખ જેટલા મિત્રો કેન્દ્રીય સરકારના કર્મચારી અને પેન્શનર્સોને લાભ મળશે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનર્સો આઠમા પગાર પંચની રચનાની આતુરતાથી સરકાર સામે રાહ જોઈ રહ્યા છે. આઠમા પગાર પંચની રચના પછી સરકારી કર્મચારીઓ તેમના પગારમાં ભારે વૃદ્ધિની અપેક્ષા રાખી રહ્યા છે. દર 10 વર્ષે એકવાર લાગુ થનારા પગાર પંચ લાખો સરકારી કર્મચારી અને અધિકારીઓના પગાર અને નાણાકીય બાબતોને અસર કરે છે. આઠમા પગાર પંચને જ્યારે કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે અને તે 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની અપેક્ષા છે. તેનાથી કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનમાં મોટા ફેરફારો થઈ શકે છે. સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવ્યું હતું અને તેનો કાર્યકાળ આગામી 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થશે. આઠમા પગાર પંચ હેઠળ શું બદલાશે? તો આઠમા પગાર પંચ હેઠળ પગારના કેટલાક મહત્વપૂર્ણ પરિબળોમાં ફેરફાર થશે. તેમાં મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર, મોંઘવારી ભથ્થા, એચઆરએ, ટીએ, ડીએ તેમજ મિત્રો, મેડિકલ એલાઉન્સ વગેરે જેવા ભથ્થા અને પગાર મેટ્રિક જેવી બાબતોનો સમાવેશ થાય છે. સમીક્ષા અને ભલામણો માટે પૂરતો સમય મળે તે માટે પગાર પંચની રચના સામાન્ય રીતે અમલીકરણના લગભગ 18 મહિના પહેલાં, એટલે કે દોઢ વર્ષ પહેલાં કરવામાં આવે છે. પગાર કેટલો વધશે? તો વર્ષ 2026માં કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં વધારો થવાની ધારણા છે. આઠમા પગાર પંચથી 48.62 લાખ કર્મચારીઓ અને 67.85 લાખ કેન્દ્ર સરકારના પેન્શનર્સોને લાભ મળી શકે છે. આ અંતર્ગત પગારમાં 20,000 રૂપિયાથી લઈ અને 25,000 રૂપિયા સુધીનો વધારો થઈ શકે છે. લઘુત્તમ પેન્શનમાં પણ મજબૂત વૃદ્ધિની અપેક્ષા છે, જે 20,500 રૂપિયા સુધી પહોંચી શકે છે. આમ મિત્રો, આઠમું પગાર પંચની ફિટમેન્ટ ફેક્ટરની વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર જે છે તે મિત્રો, આઠમા પગાર પંચમાં 2.86 કર્મચારીઓ દ્વારા માંગવામાં આવી રહ્યું છે. સરકારે ગત વર્ષ 2016માં જ્યારે સાતમું પગાર પંચ લાગુ કર્યું ત્યારે 2.57 ફિટમેન્ટ ફેક્ટર નક્કી કર્યું હતું. આ વખતે પણ મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર જે છે તે મિત્રો, 1.92થી લઈને 2.86 વચ્ચે સરકાર સ્વીકારી શકે છે. જો આ પ્રમાણે મિત્રો, બેઝિક પગાર વધી જશે તો એચઆરએ, ડીએ, ટીએ, મેડિકલ એલાઉન્સમાં 3,000 રૂપિયા સહિતના જે વધારાઓ છે તે સરકાર લાગુ કરી શકે છે. જય હિન્દ, અસ્તુ.